ઓનલાઈન ખંડણીના કેસમાં બેંગલુરુની બે મહિલાઓ સાથે જે બન્યું તે ભયાનક છે. કેટલાક સાયબર ગુનેગારોએ મુંબઈ પોલીસ અધિકારીઓ તરીકે પોતાને રજૂ કરીને વિડીયો કોલ કરી તેમને કપડાં ઉતારવા દબાણ કર્યું અને તેમનું જાતીય શોષણ કર્યું. જ્યારે પીડિતાને કોલાબા પોલીસ સ્ટેશનના અધિકારી હોવાનો દાવો કરતા વ્યક્તિઓના ફોન આવ્યા હતા. ફોન કરનારાઓએ એક મહિલા પર જેટ એરવેઝ કૌભાંડમાં સામેલ હોવાનો અને મની લોન્ડરિંગ, માનવ તસ્કરી અને હત્યા સાથે જોડાયેલા હોવાનો આરોપ લગાવ્યો હતો. આધાર કાર્ડની સચોટ વિગતો આપીને અને નકલી ધરપકડ વોરંટની ધમકી આપીને તેઓએ મહિલાઓમાં ડર ફેલાવ્યો અને તેમને ઘણીવાર અપમાનજનક અને ગેરકાયદેસર માંગણીઓ સ્વીકારવા દબાણ કર્યું હતું. આરબીઆઈ અને સીબીઆઈ માર્ગદર્શિકા મુજબ ચકાસણી પ્રક્રિયાઓનો ઉલ્લેખ કરીને છેતરપિંડી કરનારાઓએ એક મહિલાના એચડીએફસી બેંક ખાતામાંથી રૂપિયા 58,477ની ચૂકવણી મેળવી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.